કુંભના મેળામાં જવાનું છે તે લાવજે પેલા ફોન કરું લે, વળી કોઈ ઉછી ના હાલત તો. ફોન હારા આ ટાઈમ ખરા ટાઈમ લાગતો નહીં.
લેવું કરતું
કોઈ ને શું કરું?
ભાઈ તાર મારા પોણી તું જઈ ખાતર તો નાખેલો કે
ખાતર બાતર તમે નાખો, મારે તો છે ને કુંભના મેળામાં જવાનું છે.
ચોકન
કુંભના મેળામાં
એ ચોકન આ કુંભનો મેરો
અરે મેળો તો તાર મારા ગાથી અડવાનું. હું એક જણા દસ હજાર રૂપિયા કીધા છે ને તે લેતા આવો તમે. એટલી ગોળા તો પોણી બોણી પી દો, એટલે પછી છે ને આપણે વીસ દાડે આવીએ, મહિના આવીએ, તારું તો આપણે જોવું ના પડે ખેતરમાં.
તું તો ટેકો કરાય એટલા ગોરી.
ના પણ હું પૈસા લેતા પછી હું લઈને જહો, એ તો કોઈ નહીં સો રૂપિયા ચાલે એમ.
હા કેટલું લો બેન છે?
પછી તો સાતસો આઠસો કિલોમીટર છે.
ઓવા હા તું લઈ આવ્યો, હું જવાય કન
તાણ લઈ આવું. સારું, બે જણા કીધું હું પૈસા લેતા આવું. હેલો, બોલો સંધુભાઈ, મજામાં? હા, ખ્યાલ છે? મારા કુંભના મેળામાં જવું હતું તે પૈસા લેવા હતા, દસ હજાર આપજો કે. એવું છે? એ તો વાત સાચી છે, ત્યાં કદી ભગવાનના કોમમાં તો કોઈને ના પાડતા નહીં. તમે એ હારાડો હું આવીને લઈ જાઉં. હારું હારું, તું સંધુભાઈ તો ભગવાનના માણસ છે અને અમે કદી ભગવાનના કોમમાં ના નહીં પાડતા, એટલે જ મેં એમાં પહેલા ફોન કર્યો કે મેળામાં હારા ધર્મના કોમમાં ત્યારે કદી ના જ નહીં પાડતા. મને જવા દેજે.
ના પાડો પણ ભગવાનનો કામો ના નહીં પાડવી, ડોસીને કહેવા દે તો આની કાલ વારશું તો કઈ કેવું આજે નીકળી જઈએ. પણ આ એમાં જ શું આ બસમાં જવું, અહીં વડનગર બસમાં જવું. ડોસીને જાણી પેલા કિયા દે. એ ડોસી દેખાય કેટલા જઈ. હા ગવાખાન દેખાય છે. પેલા રસ્તો પડી દીધો હોત તો. પણ આ તો કેવું કે નહીં પાવ કાલ પાછું જવા દે. એવું કરે છે
આ ખાતર નાખું છું.
આ ગમ નાખ્યું
હવે ઘઉં ખાતર નાખ્યું. આ લસકામાં મોટો મોટો થાય તો વાટવા થાય કે ઢોરો ઓલે
તારે કાતર નાખું તો છોકરો કે પેલા ચાલ કે મેરામાં તો કહેતો હતો કુંભનો મેરો હોવા
શેમ? ઓવા કુંભના મેળામાં જવાનું છે ને?
હું તો અરે કાલ પૈ દેવા નહીં ચાલે.
ના આવું પડે.
હા આટલો રસકો ભાઈ ઘઉં કાલ પૈ દેવું.
આ ઘઉં હુકાઈ ગયા તો. હા, આ ઘઉં આ ઘઉં હુકાઈ ગયા.
એ ઘઉં તો પછી પાવું.
ઓવા મારે હારું જવું છે
કુંભનો મેરોમાં આપવાનો પાછો.
કુંભનો મેળો તો નહીં આવવાનો, પણ જવું છે જોવા. મારે પેલી સોળી આવી છે ને, પેલી પેલી મોનાલીસા આવી છે.
તે ચોરી ઓરી પેલી મોટી મોટી વાસવાળી.
હા, પેલી આટલી બધી મેશ ભળે છે,
વાહ
અણિયાળી અણિયાળી ઓછો છે, ગોળા ગોળા ગાલ છે એવી.
એ મેરામાં છે.
ઓવા ઈ મેળામાં છે. એ તો બધો મેળામાં એને પકડી છે, આપણે જોવા જવાનું છે.
હા તો આટલા ખાતર નાખી બરાબર પૈ દઈએ.
તે પાણી કેટલા આવે છે?
કોને એમાં આપવાની તૈયારી જ છે. આ ભાઈને પી રહ્યું છે.
એવું છે વીર્ય ભાઈ ને?
હવે
હા, તે હું આ ખાતર નાખવાની શાન નહીં આવીશું. પેલો તૈયાર કર્યા છે, જવાનું કીધું છે પેલા બધાને.
હારું ખાતર નાખ. હવે તો છોકરો પૈસા લેજો આપા.
એવું છે?
હવે અરે તું ખાતર ને મને નેક તો કરી નાખું, મોટ મોટ પૈસા નાખ્યો વધારે પાઉં.
હા તો એ ને ઓવા પાવું છે. મુએ શાની આવીશું, તમે ઘેર શું કરતા હતા?
એ મુએ પણ કેમ હું એને મેં તો પણ કે હું પૈસા લઈને મેરામજી આપા.
જવાનું છે. મુએ શાની આ ફોનમાં જોયું ને તારની પાલીશું કે મારે એ જોવા જવું.
એમાં ખબર કે તમે પહેલાં તૈયાર થઈ જાઓ, પણ હું તમને કીધું ખાલી મોટ મોટ
હું તો શાની તો એમ ડોહો શક ના પાડે, હું વાળી બોલતી નથી. મારા મેળામાં તો શાની જવું છે, કેવી આવી છે એ જોવા. પેલો સલમાન ખાન લઈ જવાનો છે તું
એ જે લઈ તમે ખાતર નાખવાનું કરો જલ્દી કે મોડું તો પછી.
જતી રહે નહીં લાય બસે જતી રહે.
હવે તો પેલી બસ જતી રહે પાછી.
અને પેલી જે જોવાનું છે ને કુંભના મેળામાં એ સોડી જોવાની છે ને એ જતી રહે, નકર પાછું વળી ડોહા ઊભો નાખું.
હા
એમાં તો મોટો મોટો લસકો છે તે બેસું લેવા દો. હા લસકામાં લસકામાં ઘઉં લસકો લસકો કામ ચોય ફરવા જવાતું નહીં. આ હેતી જ ના કરાય. તો જવું હોય તો શું કરવાનું?
સંજુભાઈ ને હું કેવું, ભગવાનના માણસ બાપા મેળાનું નામ લીધું ને તરત કે કિરણભાઈ કુંભના મેળામાં સ્વાથી જવું એમ કરીને બાપા ફટને પૈસા લીધા હોય, પોણી ફટાફટ પૈસા સારું છે ને ખબર પડશે કે મારે પીર્યું કે નહીં પીર્યું
આ થોડું બાકી છે ભાઈ, આ ખાતર નાખું છું ને ડોહો વાળું
કે આપણા કુંભના મેળામાં જવાનું છે.
જવું છે ને. હું હું તો શાનની પાલી હતી, મને આ ડોહાની બીક લાગતી હતી.
ખટકો રાખો, ખટકો રાખો, હેડો
કીધું શોખ ના પાડું તો
શું કહ્યું પૈસા સેટિંગ કર્યો?
થઈ ગયું
તું પછી તમે નેકળ છું.
નીકળીએ. પેલી મોનાલીસા પાંચ જવાનું છે, અણિયાળી ઓછો વાળી
હા કીધું દોશીને.
કીધું ને.
જોયું ને
ઓવા
ઓહો
તો તાણ પછી એની તો વાત જ નહીં થાય એવી.
એ તો આમ શેવી વાયરલ થઈ જઈશ, મારા એના પાસે વાયરલ થઈ જવું.
અને હું કહું કે હાલ હું શું તારું જો કુંભના મેળામાં લઈ જાઉં, કારણ કે મેળો પછી તમે જોવા એમ લાગતો નહીં,
તાન જવું છે જવું છે હેડો ભાઈ.
કારણ કે એકસો ચુવાલીસ વર્ષે મેળો આવે તો તાન તો તમે હોય નહીં, નકર તો આટલા વખત જોઈ લ્યો.
તારે ભગવાનના ઘેર જતા રહ્યો અમે તો.
હું તો શાનીએ કહેતી હતી કીધું ડોહાન કીધા વગર સોના મોના જતી રહું.
તાણ
હા સોનામાં જવું તાર નહીં
આ શું હું તો સોના મોના જવાની હતી તાન.
ઓયથી છે ને સીધી આપણે અમદાવાદ વાળી ટ્રેનમાં બેસી જવું ત્યો.
જો બેહવું હોય બેહી જો, પ્લેનમાં બેહાડો કે એરોપ્લેનમાં બેહાડો, પણ કુંભના મેળામાં જવું.
અને આ હા ઓવે પેલી મોનાલીસા અંગાત તાર બેનો ફોટો પડી દેવરાવું.
લુગડો લઈ જવો પડશે ને લુગડો. હું જીન્સ પેન્ટ લઈ લઉં,
હા
અલા
જીન્સ પેન્ટ
એટલે આ
ડોહા શરમ આવે છે?
ફોટો નહીં પડાવવાનો
અલા ડોહા તારા ઘેરો થયો
આ ડો
એ ભાઈ છોડીને આવી જા દોવાન જોઈને તો ફોટો પાડવા દે મને.
કશું ના. એ તો કે કે બાપા આવો એમ કે તમારે
તાણ
ના લાગે હારું આનું
વળી મોટિયાર થઈ જવું છે? ના ના કે પણ મોટિયાર થવું તો શરમ આવે.
તમારે તો એક નાટક કરવાનું છે, ભગવાનના દર્શન કરવા જવાનું છે.
પણ આ આ જો કે મોનાલિસાનું નામ પડી કીધું પેન્ટ પહેરું જીન્સનું
તાણ લ્યો પેન્ટ તો અમે
તો હું કોણ પ્યારા એટલે ભાઈ વસ્તીમાં
તો ટ્યુબ પહેરવું પણ ડોહા આપણે આપણે આમ ગયડા છે.
હા મોરચા બાપા
લેડો લુગડો બુગડો સરપંચ જોડી પેક કરી દેજો.
દા જો ભર્યો
ડોહા તો ઈરાવાનું અહીં કરો છો.
તાણ કુંભના મેળામાં જઈએ છે ને, પણ ચાર દાડે તો પોકશું જ ખાલી એમ, કારણ કે લોબણ એટલું છે.
પણ હોભળ કે ભાઈ, હું કઉ છું પેલા ડોહાન તો શક્તિ પીવા લુગડો લાઈન ભર આવજે.
બોલો. એ તો હું લઈ આલું છું, બે ચાર જોડી લઈ આલું એટલે મને ચિંતા નહીં કે,
નકા ઓવા નકા પેલી મોનાલિસા મોનાલિસા કઈ ડોહો શેડ શેડ જતો રહે.
એ તો મને ખબર જ છે.
પૂનમ આવ.
એ હવ કંચનમાં
આ જો કે આ આ આ કુંભના મેળામાં કુંભના મેળામાં તો આ પાવડો એ બોલો ભૂલીને હેડ્યા છે માણસ.
એ આ તારે તો તારે આબુ છે અમે
તો જો
કેટલા બધા લઈ લ્યો હતો એ પાછા અંગાથી.
મેળામાં જઈએ છીએ, પેલા કુંભના પેલી મોનાલિસા જોવા જઈએ છીએ.
એ મોનાસી,
તું જોઈ નહીં? આ ફોનમાં કેટલા દાડોથી આવી છે.
આ તમારો છોકરો તો બતાવતો જ નહીં મને. હું અને કેટલા પૈસા થાય?
હાલ હેડ હેડ, એ જે થવા હોય તારી હેડ, પૈસા શું કરે?
પણ હાલ તો પાંચ પણ હાલ તો પણ ભારું તો પાંચ રૂપિયા નહીં મારા જોડે.
હાલ તો મફત જોવાનું છે. એ તો હું કરાયો હેડ.
હા,
તમે હેડો કે મને આલ્યા હોય તો એટલા બધા પૈસા તો
શું કહો? ઓવા
હા, જો હું આવું તાર.
મારા
પણ હેડ કે હવ ના કાતી.
પણ મારે એ કે ઉપર છે મારા પપ્પા
ના કે કોમ કરો વાપર્યું, એક કોમ કરજો, પીવાનું લે તો આ પીળો હાલો છે ભગવો લાવવો નકર તો હાલો લઈ લે પીળો.
એ તો હું ફોન કરું છું. હા, અલે ડોહાન હાલો પહેરાવતો. હા, આ છોકરો
લોકો અરે વાત કરી રહ્યા કિરણભાઈ.
એને આપણે વાપર્યું પીળું જ જોવા શકે છે, પીળો હાલો તો ભગવો લાવવો ના કરતો.
હેડો હું આવું. હેડો મારા ઘેર થઈને મારે હા હું કહેતા જોજો.
હાલે હેડ હેડ હેડ. હા, તો કોઈ કેવું નહીં, હેડ, એ તો નહીં આપવા દે.
હેડો ભાઈ, બધા કુંભના મેળામાં બધાને કહું છું, આમંત્રણ આલું છું.
તું જો કિરણ મનો
મારા ગાથી અમદાવાદમાં ટ્રેનમાં બેસી જજો એટલે સીધા કુંભના મેળામાં.
ભાઈ તું તું વ્યવહારા કરે ને બાયરી લઈ જવી પડે.
અરે રીસે મારો રીસે મારા હું કિરણભાઈ તમે
ના, આ મારા બાયરી હા ગાત હોય તો હાથ પકડી હેડા કા હું જતી રહું તો ખવાય.
લે આ ડોસી ધોકો બે કેટલો રહ્યો, હું જાણનો આઈને તૈયાર થઈને બેસી રહ્યો, નહીં ધોઈને તો હવે પાણી નહીં આવે વધારે.
ઓહો હો હો, મારા કરતો તો ઉતાળો આનો વધારે લાગે છે.
હું જાણનો વાત જોઈને બેસી રહ્યો, નહીં ધોઈને તો
આ શાના આઈ બેહિરા છે, પેલું અડધું હેતર પીર્યું.
એ પણ જવાનું તો મેરા મતલબ
એ હેડવું ના પડે આગળ
તમારે નવે તો મેળામાં જવાનું તો અમારે નતું આવવાનું.
હું તો જોયું
જોઈ ના તો તને ત્યાં નતો કે અમારે નતું આપવાનું.
તારે ભાઈ પાણી પાણી લાય, ફોન કરીને થાય.
મારે પાણી પીવા જો કે ને તો મેરો પર પટી જા.
એ તો મેળો નહીં પટી જવાનો ભાઈ.
કંચનબા, હું ઘેર જઈને આવું.
એ હા, જલ્દી આવજે બેટા.
હાલ ભારું નહીં લાવું હું.
હા બાકી
હવે બાયરી આવે છે, મારો હાથ પકડીને હેડા કા હું શોખ ખવાઈ દઉં તા જમાનો તમે.
હા બરોબર, હા અંગારો સારું. હા
તો પાણી પાણી પીજો.
હા ડોશી, કેટલી વસ્તી આપવાની ખબર?
હા
ચાલીસ હજાર કરોડ આપવાની.
આ
તાન
ચાલીસ હજાર કરોડ આવશે તો આપણે શું રહું ડોહા?
આપણે ચાલો અલગ રૂમ રાખી દેવાની,
ઓ નખો વહી જઈએ તો બાપ ચોક.
દસ પંદર દાડે આપવું ઘેર. એમાં કોરી વસ્તુ કરી અંગાત લઈ જાઓ ને
પાછા કીધું દસ પંદર દાડે આબુ છે, રજો કઈ કણ ના કણ
પેલું કટ્ટુ ઉપર લે લુગડાનું, આ થેલી કદી કટ્ટુ ઉપર લે, પંદર દાડા તો કટ્ટો લુગડો જોઉં.
કારણ હવે ઠેલીમાં ભરીને હું મેલ્યો છું, બુકિંગ જ કરી દીધું બધું.
તાન
લડો તાન
તાન
પેલું કટ્ટું લઈ લ્યો. અને આ પોળી શું કરી છે
ત્યાં ધોકા જોવા અંગાત એટલી વસ્તી આવે, કોઈ આ ના હોય તો
તે હું કોઈ એ નહીં મેળો જોવા જવાનું છે, કોઈ લડાઈઓ કરવા નહીં જવાનું આપણે.
એવું એવું કે વસ્તી વધારે જોવા
ઓ મેળોવાનું હોય ઘેર
ભાઈ ઉભો, ભાઈ ઉભા રહો ભાઈ, બાયરી આવવાની સાથે ઉભા રહો થોડી વાર.
અત્યારે કોઈ
તો બાયડી આવશે પછી.
ના પણ ભૂલી પડો, કાટ લઈ જાય.
તે કોમ કરો, એ તો હું પેલા કહું છું ગમો આગળ મેકલશે.
હા હા, મેકલા
હારો હારો ઘઉં પાડ લ્યો.
લડો આપણે.
હા ડોહા ઉપર લ્યો.
હા હા, તમે કરતા દેખતા
હવે આ
અરે હું જા, આ લુગો જોવું
લડો એક યુવાન
પણ શેટલો લુગડો.
ત્યાં જો તો મારો
જોશી
આ લેડો.
તમે કરતા દેખતા લડો, મોડું તારે પાછ પેલી રેલગાડી જતી રહે ને.
ઓ ભાઈ, પૈસા પૈસા લીધા છે કે
તું બહુ ઢીલો પડ્યા.
ઓવા લીધા છે. લડો, તમારે કુંભના મેળામાં આવવું હોય તો
તમે મેળામાં આબુ છે?
લા ઓ લેડો.
અલે હેડો
હેરા બધો.
તાણ તાણ મોડું થાય છે, ટ્રેન જતી રહે તો રણ કરશે.
હેડો, કોણ બધા મેળામાં જવાનું છે. લેડો.
જય માતાજી મિત્રો, અમે જે છે કુંભના મેળામાં મેળો જોવા, તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો, અને વિડીયો જોવાનો તો તમે બિલકુલ ના ભૂલતા.
બિલકુલ.